હવે તહેવારોની મોસમ શરૂ થઈ રહી છે ત્યારે ચોરીના બનાવોમાં વધારો થશે, જેમાં સોલા પોલીસે તકેદારીના ભાગરૂપે અભિયાન શરૂ કર્યું છે. સોલા પોલીસે વિવિધ સોસાયટીઓમાં જઈને ચોકીદાર સાથે ચર્ચા કરીને ચોરીના બનાવો કઈ રીતે અટકાવી શકાય તેની સમજણ આપે છે.
અમદાવાદમાં છેવાડાના વિસ્તારમાં ચોરીના બનાવો વધારે બની રહ્યા છે. નજીકના દિવસોમાં રજાઓ આવતી હોવાને કારણે લોકો પરિવાર સાથે ફરવા જતા હોય છે. આવા સમયે ઘરફોડ ચોરીના બનાવોમાં વધારો થતો હોય છે. છેલ્લા ઘણા સમયથી સોલા પોલીસ સ્ટેશન હદમાં છેવાડાના વિસ્તાર છે ત્યાં ચોરીના બનાવો બન્યા હોવાની ફરિયાદો વધી ગઈ છે, જેથી પોલીસે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારી દીધું હતું. જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે સોસાયટીમાં જે ચોકીદારો રાખવામાં આવે છે એ રાત્રિ દરમિયાન સૂઈ જતા હોય છે, જેથી ચોર કોઈના ઘરમાં પ્રવેશે છે જેની તેને જાણ થતી નથી. જેથી પોલીસે હવે ચોકીદારો જાગે તેના માટે નવો કિમિયો અપનાવ્યો છે. રાત્રિ દરમિયાન સોસાયટીઓમાં જઈને ચોકીદાર જો સૂઈ ગયો હોય તો તેને જગાડે છે અને તેની સાથે વાર્તાલાપ કરે છે અને તેને ચા અને નાસ્તો આપે છે, જેથી ચોકીદારની ઊંઘ ઉડી જાય છે. અને જો કોઈ ચોર દેખાય અથવા અનિચ્છનીય બનાવ બને તો તુરંત જ પોલીસને જાણ કરે એ અંગે માહિતીગાર કરવામાં આવે છે.
અમે નાઇટ રાઉન્ડ દરમિયાન તપાસ કરતાં મોટાભાગની સોસાયટીની અંદર વોચમેનો સૂતા હોવાની જણાઈ આવે. તેઓને વારંવાર ઉઠાડવા છતાં પણ જ્યારે પોલીસ રિટર્ન ફરી વખત એક ટ્રીપ મારીને આવે ત્યારે લગભગ ઓલમોસ્ટ અમને સૂતેલા જોવા મળતા. ત્યારબાદ સર્વેલન્સની સાથે મળી અને એવું નક્કી કર્યું કે આપણે વોચમેનને ઉઠાડો અને ચાય પાણી પીવડાવો અને એટલી વાર એની સાથે વાતચીત થાય અને પાંચ બે પાંચ સોસાયટીના વોચમેનો બાજુ બાજુમાં હોય તો મળે અને વાત કરે તો એ જે એકથી ચાર વાગ્યા સુધીનું જે ક્રિટિકલ ટાઈમ છે એની અંદર આ લોકો જો જાગતા રહે તો આ પ્રોપર્ટી ઓફેન્સો ઓછા બને.
સોલા પોલીસને આશા છે કે આ રીતે જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે જેનાથી ચોક્કસ ચોરીના બનાવોમાં ઘટાડો આવશે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે કશ્યપ જોશી, જીએસટીવી, અમદાવાદ.